L news Jitendragiri Goswami. મિત્ર, મારી ચેનલ જોઈ રહ્યા છો એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી માં. હું તમને અવારનવાર કહેતો હોય કે માતાજીને લાલ પુષ્પ ચડાવો. લાલ પુષ્પ કઈ રીતે ચડાવવાના, જો મેં ચડાવ્યા છે એ તમને બતાવું છું. અત્યારે આ જાસૂદના ફૂલ માતાજીને મહાકાળી માને ચડાવ્યા છે. પહેલાં હું તમને દર્શન કરાવું મારા માતાજીના. જય ગણપતિ બાપા, સવેંગના ગણપતિ છે. જય મહાકાળી માતા. આ મેં પ્રતિષ્ઠા કરાવેલ છે મિત્ર, માતાજીની મૂર્તિ મેં પ્રતિષ્ઠા કરાવેલ છે. ન કાયદેસર ત્રણ દિવસનો યજ્ઞ હતો અને કાયદેસર કરીને આ માતાજીની પ્રતિષ્ઠા કરી. આ મારે મિત્ર અખંડ દીવો બળે છે, માતાજીનો અખંડ દીવો બળે છે. અને મિત્ર કઈ રીતે જુઓ તમને મેં પુષ્પ ચડાવ્યા છે, તમને હું પહેલેથી બતાવું છું. જો આ બધા પુષ્પ ચડાવ્યા, લાલ પુષ્પ છે. લાલ પુષ્પમાં એવું હોય કે રાત્રે કળિયું લઈ આવવાની, સવારે એ કમ્પ્લેટ તમારે વહેલા પૂજામાં કામ આવે છે. જો આ લાલ પુષ્પ છે, જોઈ રહ્યા છો. લાલ પુષ્પ દેવીને અતિ પસંદ હોય છે, ખુશ થઈ જાય એમ. લાલ ફૂલ ચડાવો ને તો માતાજી પસંદ થઈ જાય છે. કોઈ પણ દેવી હોય એને લાલ પુષ્પ બહુ ગમતા હોય છે મિત્રો. તો આપણે માતાજીને તો યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવાય સર્વસાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણીએ નમસ્તુતે. મિત્રો, હનુમાનજીને કદાચ ફોટો હોય તો આ સાઈડ બેહાડવાના, કાળભૈરવને પણ તમે આ સાઈડ બેસાડી શકો. પીસું પણ તમે રાખી શકો છો માથે. અને મંદિર ઉપર તમે ડાભ રાખી શકો. આ રહ્યો ડાભ કહેવાય છે. ડાભમાં ડાભ હોય ને તો અભડસેટ ન લાગે મંદિરમાં. તો આ રીતના હું સમાચાર આપતો જાય. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. L news Jitendragiri, L news Jitendragiri ધાર્મિક ચેનલ છે. ધાર્મિક ધાર્મિક સમાચાર જોતા રહો. અને મિત્રો, હું આવા સમાચાર આપું તો ખરેખર સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ જોઈએ ને, તો કરજો. જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ, જય દશનામ, જય માતાજી.